સરકાર દ્વારા મહિલાઓ માટે ખૂબ જ અગત્યની યોજના બહાર પાડવામાં આવેલી છે, જેમાં મહિલાને પ્રસૂતિ વખતે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે ખરેખર ઘણા લોકોને ખ્યાલ નથી હોતો. તો એવા દરેક લોકો સુધી આ વીડિયો પહોંચાડજો, જેથી તેઓ આ યોજનાનો લાભ લઈ શકે. આજના આ વિડીયોમાં આપણે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના વિશે જોવાના છીએ. આ યોજનાનો લાભ કોણ લઈ શકે? આ યોજનાનો લાભ કેવી રીતે મેળવવો? આ યોજનાના નિયમો શું હોઈ શકે છે? આ યોજના માટે મળવાપાત્ર લાભો શું હોઈ શકે છે? કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડી શકે છે? આ દરેક મુદ્દા વિશે આપણે સંપૂર્ણ માહિતી આગળ મેળવવાના છીએ. આ દરેક મુદ્દાઓ વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ, તો વિડીયોને પૂરો જોવાનું ના ભૂલતા. અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવી જ ઉપયોગી માહિતી આપને સૌથી પહેલાં મળી રહે. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના શું છે? gujarat રાજ્યમાં બાંધકામ શ્રમયોગી મહિલા અથવા પુરુષ શ્રમયોગીની પત્નીને પ્રસૂતિ થાય ત્યારે દવા, હોસ્પિટલ ખર્ચ, પૌષ્ટિક આહાર ખર્ચ વગેરે માટે થતા ખર્ચમાં સહાય આપવાની યોજના એટલે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના. પ્રથમ બે પ્રસૂતિ માટે આર્થિક સહાય મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ કોણ લઈ શકે? આ યોજનાનો લાભ મેળવવાની પાત્રતા gujarat મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજનાના નિયમો. લાભાર્થીના બેંક ખાતામાં સીધી ડીબીટીથી સહાય આપવામાં આવશે, એટલે કે લાભાર્થીના ખાતામાં સીધી સહાયના પૈસા જમા કરવામાં આવશે. જો કોઈ મહિલાને કસુવાવડ થઈ હોય તો તેમને પણ લાભ આપવામાં આવે છે. સહાય મેળવવા માટે અરજી કરવાનો સમયગાળો ગર્ભ રહ્યાના તારીખથી છ મહિનાની અંદર કરવાની રહે છે. નોંધાયેલ મહિલા બાંધકામ શ્રમિકના કિસ્સામાં પ્રસૂતિ પહેલાં સત્તર હજાર પાંચસો સહાય મળશે અને પ્રસૂતિ બાદ વીસ હજારની સહાય મળશે, એટલે કે ટોટલ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. આ યોજના માટે મળવાપાત્ર લાભ. નોંધાયેલ બાંધકામ શ્રમિકની પત્ની હોય તો તેવા કિસ્સામાં છ હજાર રૂપિયાનો લાભ મળવાપાત્ર થશે. નોંધાયેલ મહિલા પોતે શ્રમિક હોય તો પ્રથમ બે પ્રસૂતિ પૂરતી સગર્ભાવસ્થા દરમિયાન કુલ સત્તર હજાર પાંચસો તથા પ્રસૂતિ થયા બાદ કુલ વીસ હજાર રૂપિયા પ્રસૂતિ સહાય યોજના પેટે આપવામાં આવશે. આમ નોંધાયેલ મહિલા બાંધકામ શ્રમિકને કુલ સાડત્રીસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે.
આ યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે આપણે જોઈએ. ઈ નિર્માણ કાર્ડ, જેને પહેલાં આપણે લાલ ચોપડી પણ કહેતા હતા. મમતા કાર્ડની નકલ, જે તમારા વિસ્તારમાં આરોગ્ય ખાતાનું કામ કરતા હોય ત્યાંથી તે મળી જશે. કસુવાવડ અંગે પીએચસી માન્ય ડૉક્ટરનું પ્રમાણપત્ર, જો કસુવાવડ થયેલી હોય તો જ આ ડોક્યુમેન્ટની જરૂર પડશે. રેશન કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, લાભાર્થીનું આધાર કાર્ડ અને સોગંદનામું. આ યોજનાનો લાભ લેવા માટે આ દરેક ડોક્યુમેન્ટની જરૂર પડશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવા જ ઉપયોગી વિડીયોની માહિતી આપને મળતી રહે.